ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ જૂનાગઢ જિલ્લામાં મગફળીની ખરીદીમાં ગેરરીતિના આક્ષેપ ફગાવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે આક્ષેપ કરનારાએ તે આરોપ સાબિત કરવા પડશે, તેમજ આરોપ કરનારા સામે માનહાનિનો દાવો કરવામાં આવશે. તેમણે એમ પણ ઉમેર્યું હતું કે મગફળીના બારદાન સમયસર નહીં મળવાની ફરિયાદ થઈ હતી અને ત્યારબાદ તેમાં જવાબદાર અધિકારી સામે કાર્યવાહી પણ થઈ છે.
ગુજકોમાસોલના અમારા અધિકારી નરેન્દ્રસિંહ પરમારે ફોન કરીને મને જણાવ્યું કે અમારા ઉપર જુનાગઢ જિલ્લામાં મગફળી ખરીદી બાબતે આક્ષેપો કરવામાં આવ્યા છે, સદંતર જૂઠા છે, એટલે મારે મારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે નરેન્દ્રસિંહ પરમારનો અને બાકીના અધિકારીઓ. તો આવા ખોટા આક્ષેપો કરીને મને વ્યક્તિગત અને ગુજકોમાસોલને જે રીતે બદનામ કરવાનો પ્રયાસ થયો છે, તો એની સામે એક કરોડનો દાવો કરવો છે, તો મને પરવાનગી આપો. કોઈ અધિકારીની વ્યક્તિગત કે ગુજકોમાસોલની આબરૂ બદનામ થાય એ રીતે આક્ષેપો થતા હોય ને સત્યતા ન હોય તો એ તપાસવા માટે એમણે કોર્ટ સમક્ષ એક કરોડનો દાવો કરવાની માગણી કરી અને મેં એની મંજૂરી આપી છે. એટલે હકીકતો જે હશે.